નમસ્કાર મિત્રો, હું kubavat kishan મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આવ્યો છું હું સાસણમાં, સાસણ ગીર કે જ્યાં એશિયાઇક લાયન એટલે કે સિંહો માટે ખૂબ જ પ્રખ્યાત છે. તો ત્યાં સાસણની બાજુમાં જ ગીર વનવાસો રિસોર્ટ કરીને આવેલું છે. તો આજે હું તમને ગીર વનવાસો રિસોર્ટની સંપૂર્ણ માહિતી આપીશ. તો આપે એ પહેલા આપે મારી યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ વધુ વીડિયો મેળવવા માટે. તો ચાલો આપણે રિસોર્ટમાં એન્ટ્રી લઈએ. તો સૌથી પહેલા અહીંયા આવવાની વાત કરું તો સાસણથી ગીર વનવાસો રિસોર્ટ છે તે ફક્ત છ કિલોમીટરના અંતરે છે. આ તેનો એન્ટ્રી ગેટ છે. સિંહના પ્રદેશમાં આવ્યા હોય ને સિંહ ન દેખાય એવું તો ન બને. અહીંયા ગાડી પાર્કિંગ માટે સનસેટ થઈ રહ્યો છે અને બેકગ્રાઉન્ડમાં નારિયેલ, ખૂબ જ સુંદર મજાનું આખું દ્રશ્ય છે તે ઊભું થઈ રહ્યું છે. એન્ટ્રી ગેટ, લાલવાણી ફેમિલીનું વેડિંગ છે આજે. તો સૌથી પહેલા તો અહીંયા રિસેપ્શન આવી જાય છે અને રિસેપ્શનની બાજુમાં જ અહીંયા પછવાડે રેસ્ટોરન્ટ આવી જાય. આ છે રિસેપ્શન એરિયા. ખૂબ જ સુંદર મજાના ગીર વનવાસોના લોગો સાથેનો આખું આ ફ્રન્ટ એરિયા. અહીંયા વેઇટિંગ એરિયા આખો, તમારે બેસવું હોય તો બેસી શકો છો. ત્યારબાદ ફરી પાછું આપણે આગળ જઈએ તો અહીંયા થોડો પ્લેઇંગ એરિયા આવી જાય. તમારે ટેબલ ટેનિસ રમવું હોય તો ટેબલ ટેનિસ રમી શકો છો. ત્યારબાદ આ ગેમનું નામ તો મને નથી ખબર, પણ રમતા હોય છે ઘણા. કેરમ છે, ક્રિકેટ છે, બેડમિન્ટન છે, તેવી ઘણી બધી ફેસિલિટી છે તે અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. અત્યારે થોડી જ વારમાં હલ્દી સેરેમની શરૂ થવાની છે, એટલે આ તેનું ડેકોરેશન સામે ખુરશીને એટલા માટે જ મૂકેલું છે. અહીંયા સાઇન બોર્ડ આપેલો છે, તો સાઇન બોર્ડ આપણે જોઈએ તો રિવર વ્યૂ, અહીંયા બાજુમાં નદીનો કાંઠો છે. રિવર વ્યૂ ત્રણસો ચારથી ત્રણસો તેત્રીસ, સ્વિમિંગ પુલ બસો એકથી બસો પંદર, એકસો એકથી એકસો છ રૂમ. અહીંયા ટોટલ પચીસ રૂમ અવેલેબલ છે. તમે નિરાતે ટાઈમ પાસ કરવો હોય તો ફરતી કોરા ઝૂલા, સિંગલ ઝૂલા પણ છે અને ડબલ મોટા ઝૂલા પણ છે. અહીંયા હલ્દી સેરેમની છે, સામે સંગીત સંધ્યા રાતની થશે. થોડું ડેકોરેશન માટે ગાડા ને એવું બધું મૂકેલ છે. રૂમ પણ ખૂબ મોટા છે. આસાનીથી તો એક રૂમની પણ મુલાકાત કરાવીશ. તો હવે આપણે સ્વિમિંગ પુલ બાજુ જઈએ.
અત્યારે લેટ નાઇટ થઈ ગયું છે ને રૂમની મુલાકાત કરાવું તો થોડો રૂમમાં અસ્તવ્યસ્ત છે, ફક્ત દેખાવ માટે આર્ટિફિશિયલ બેકગ્રાઉન્ડમાં ઝાડવાને એવું મૂકવામાં આવ્યું છે. અહીંયા આખો સોફો, સામે ટીવી, મિરર, અહીંયા કબાટ મળી જાય. અને અંદરની વાત કરું તો સંડાસ બાથરૂમ તો ઘણા જોઈએ, પણ આ વસ્તુ નેચરલ અહીંયા ઝાડવા મૂકવામાં આવ્યા છે. ઉપર આખું ખુલ્લું છે બે કમ અને ઓપનમાં શાવર હોય એવો ફીલ થાય. અહીંયા સામે પણ મિરર આવી જાય અહીંયા ટોયલેટ. તો આ પ્રકારના કંઈક રૂમ અલગ અલગ બધા રૂમમાં છે, પણ આ કંઈક રૂમ સારો છે. શાવર બંને સેફટીનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે ને ઉપર જે વાંસ આવે આપણે એ વસ્તુ બંને સાઈડ મૂકવામાં આવી છે. થોડું વોક કરવું પડે. તો આ પ્રકારના કંઈક અલગ અલગ કોટેજો છે અહીંયા. આ મોટા ઝૂલા ને અહીંયા નાના ઝૂલા કે સિંગલ ઝૂલા નાના બાળકો માટે. ત્યારબાદ અહીંની ફેસિલિટી મને જો ગમી હોય તો તે આ અંદર બાળકોને અથવા મોટાને સાયકલ માટે મૂકવામાં આવેલી છે, સાયકલિંગ કરી શકે તે માટે. ત્યારબાદ બીજા shining board, gym, hall, swimming pool અને રેસ્ટોરન્ટ આ બાજુ છે. તો ચાલો જોઈએ. રિસેપ્શનનો પછવાડેનો ભાગ આખો આ આવી ગયો. ખૂબ જ સુંદર મજાનું સ્વિમિંગ પુલ, સાડા ચાર ફૂટ સુધીનું પાણી અહીંયા ભરી રાખવામાં આવે છે. સામે બેસવા માટે ચેર, અહીંયા પણ બેસવા માટે ચેર, ઉપર હોલ છે, સામેનો પણ હોલ છે. અલગ અલગ બે હોલ આપવામાં આવ્યા છે. ત્યારબાદ રેસ્ટોરન્ટની વાત કરું તો પાંચ વર્ષથી નાના બાળકો માટે નાહવાની મનાઈ છે. તો આ છે અહીંયાનું રેસ્ટોરન્ટ, ડાઇનિંગ ટેબલ, ખુરશી, રજવાડી અહીંયા આ સેટઅપ પર લાગેલું જ હોય છે. અહીંયાનું રેસ્ટોરન્ટ જે રિવર સાઈડનો સાઇન બોર્ડ મારેલો હતો તો ત્યાં આપણે પાછળની બાજુ આવ્યા છે. અહીંયા પણ તમે ઝૂલા ને બધું છે કે બેસી શકો અને જે રિવર સાઈડ છે તેને એન્જોયમેન્ટ ટાઈમ સ્પેન્ડ કરી શકો. સામે નદી જાય છે, નદી અત્યારે વહેતી જ છે. એક સાઈડ નદી છે તો એક સાઈડ આ બધા કોટેજો બનાવેલા છે અને ઝૂલા બેસવા માટે ચેર આપેલી છે. તો આ બધી સુવિધાઓ અહીંયા ગીર વનવાસો રિસોર્ટની છે.
હમણાં આપણે હલ્દી સેરેમનીમાંથી આપણે ઓલી બાજુ જ એન્ટર થઈ ગયા હતા, તો આ બાજુ આવીએ તો રૂમ નંબર ત્રણસો એક, બરાબર. એટલે ફેસિલિટી આ ડબલ બેડ એટલે કે બે બેડરૂમનો આખો ત્રણસો તેત્રીસ ક્વીન સાઇઝ આખો રૂમ છે. એટલે સાયકલનો કહેતો હતો ને, સાયકલ બાળકો ફેરવે ને મજા પડી જાય, એક જાતો હોય ને એક આવતો હોય. તો ફોટોગ્રાફર ને વિડીયોગ્રાફર મિત્ર પોર્ટ્રેટ લઈને નિરાંતે બેઠા છે. આપણે વિજયભાઈ,
पप्पू भाई, पप्पू भाई, अलजेब भाई, मयूर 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 इधर देख, मयूर इधर देख।
બાપુભાઈ,
हाँ, एंट्री है, एंट्री भाई की एंट्री है।
મયુરભાઈ.
ये कभी ये कभी हमारा शहर का फेमस है, फेमस स्टाइल है, स्टाइल है तो हाँ यार, ये डीजे है ना। चलो रेडी।
તો અત્યારે ફ્રેન્ડ સાથે થોડું શૂટ કરવાનું છે, ડ્રોન શૂટ, તો ચાલો એ કરી લઈએ. હલ્દી સેરેમની પહેલા કે ફ્રેન્ડ સાથે થોડું શૂટ વોક કરતા હોય ને થોડું આપણે કંઈક નવીન કરાવશું. નીચે મસ્ત મજાનું ખડ છે, આખું મોટું ગ્રાઉન્ડ છે, તો કંઈક મસ્તી કરીએ. ચાલો. જે આપણે દિવસના જોયું હતું ડેકોરેશન એ રાતનું છે. અત્યારે આપણે આવ્યા હતા અને અત્યારે પાછો જાઉં છું, એટલો જ ફેર છે, બીજું કંઈ ફેર નથી. અત્યારે રાતનો માહોલ છે. બસ દાંડિયા પૂરા થયા છે ને હવે થોડી જ વારમાં અહીંયાથી નીકળવાનું છે. તો એકસો એક, એકસો બે નંબરના કોટેજની આપણે મુલાકાત લીધી. અત્યારે રાતના વાગ્યા છે બાર ને તારીખ પણ થઈ ગઈ છે બાર બાર બે હજાર ચોવીસ. બાર પ્લસ બાર ઇક્વલ ટુ ટ્વેન્ટી ફોર એટલે છે કે ચોવીસ, બાર દુ ચોવીસ, સરવાળો એવો કંઈક થાય છે. અને અત્યારે છું હું સાસણમાં. આખો બ્લોગ તો તમે જોઈ જ હશે. રાતે નીકળો છું કેમ કે કાલે પાછું હજી બાર ગામ, એટલે હવે તો આજે બાર તારીખે બીજે ઓર્ડર છે એટલે ત્યાં પણ પહોંચવાનું છે. સવારમાં બીજે એક સરપ્રાઈઝ વ્યુઅર માટે ત્યાં જવાનું છે.
અત્યારે ગાડી લઈને જાઉં છું, પહેલેથી જ ખબર હતી કે લેટ થશે એટલે ગાડી લઈને જ આવ્યો, કારણ કે સાસણ છે તો સિંહ ક્યાંય વળી જાનવરની બીક લાગે. પહેલી વખત આવ્યા હોય આ બાજુ, કેમ કે સાસણમાં તો હું મોસ્ટ ઓફ એક બે વખત શૂટ કરી ગયો, પણ આટલો અંદર તો હું પહેલી વખત આવ્યો, એટલે જાનવરની થોડી બીક ને રાતે ઠંડીનો પણ માહોલ છે, તો એમ થયું કે ગાડી મોટરસાઇકલ નહીં, ગાડી લઈને જ જઈએ. હવે પાછું ઘરે જઈએ છીએ, જોઈએ રસ્તામાં કોઈ પ્રાણી મળે કે ન મળે. એ છેલ્લે દસ પંદર મિનિટથી એમને ડ્રાઈવ કરું, એકેય ગાડી ન તો સાઈડ કાપી ન તો સામે મળી. એવો આખો આ સાસણનો સુમકાર રસ્તો. એક ગામડું આવ્યું, ત્યાં બહુ ઝાઝા બધા કૂતરા ભસતા હતા. મને એમ થયું કે કોઈ પ્રાણી હોય એના હિસાબે ભસતા હોય, પણ જોયું એમને ગાડીમાંથી આજુબાજુ કોઈ કાંઈ દેખાણું નહીં. તો ગાડી ઓમે સ્લો હાંકવાનો નિયમ પણ છે ને ગાડી અજાણ્યો રસ્તો છે એટલે ધીમે હાંકીએ એટલે બહુ કાંઈ ઉપાધિ નહીં, કોઈ આડું ઉતરે તો બ્રેક લાગી શકે. રેલવે ફાટક આવ્યું, હવે આવી ગયું છે સાસણ. અને હવે તમે જે જોઈ રહ્યા છો તે છે ગીર નેશનલ પાર્ક, કે જ્યાં સિંહ દર્શન કરવા માટે તમને અંદર જંગલમાં લઈ જાય તે આ વસ્તુ અહીંથી લઈ જાય. અહીંયા ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું પડે તમારે, અને ખુલ્લી જીપ્સીની અંદર તમને સિંહ દર્શન કરાવવા માટે જંગલની અંદર લઈ જાય તે આ વસ્તુ છે. અત્યારે તો આખો બધું બંધ થઈ ગયું છે, દિવસના તો અહીંયા પગ મૂકવાની જગ્યા ન હોય એટલું ટ્રાફિક હોય, કેમ કે દેશ વિદેશના સહેલાણીઓ છે તે એશિયાટિક લાયનને જોવા માટે આવતા હોય. અહીંયાથી આ હે ને વાઇલ્ડ લાઈફ એરિયો ચાલુ થઈ જાય. એટલા સીસીટીવી છે કે આમાં સીધા નંબર આવી જાય, એટલે કેટલી સ્પીડમાં તમે જાઓ છો એ આખું લખાઈને આવી જાય. હાઈટેક આખું કેમેરા સિસ્ટમને બધું લગાવવામાં આવ્યું છે કે તમારી સ્પીડ કેટલી છે ને એ તરત આમાં મપાઈ જાય. આખું આ અહીંયા હાલવાની સ્પીડ લિમિટ ત્રીસની છે, તમે એનાથી વધુ હોય એટલે તરત કેમેરામાં આવી જાવ ને ઘરે ચલણ આવી જાય. આવું આખું કંઈક સિસ્ટમ બેહાડવામાં આવી છે. ત્રીસથી ઉપર ગાડી ન જાય, ખૂબ ધ્યાન રાખવું પડે. વાઇલ્ડ લાઈફ એરિયા હેડ.
પચાસ સો મીટરનો રસ્તો એ સીધું બધે કેમેરા અને સાઇન બોર્ડ મારવામાં આવેલા છે કે ભાઈ ધીમે હાંકો, થોડીક સ્પીડ વધુ હોય એટલે ગ્રીનમાંથી રેડ આખું થઈ જાય. એમાં બોર્ડમાં એટલું ઝૂમ કરીને નથી બતાવી શકતો, બોર્ડમાં ગાડી નંબર આવી જાય છે કે ભાઈ તમારા ગાડી નંબર આટલા છે. ત્રણ ને દસ થઈ, ઘરે પૂગી ગયો. નોન સ્ટોપ ડ્રાઇવિંગ, ત્રણ કલાક ઉપર જેવું ડ્રાઇવિંગ થયું. Good night.